રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શનમાં વિશેષ સાપ્તાહિક રાશિફળ વિભાગમાં પ્રેમભર્યું સ્વાગત છે. હું છું તમારો મિત્ર અને આજે આપણે જાણીશું 8 ડિસેમ્બરથી લઈને 14 ડિસેમ્બર 2025 સુધીનું સંપૂર્ણ ભવિષ્યફળ. ચંદ્રમાની ગતિ અને ગ્રહોની ચાલ તમારા જીવનમાં આ સપ્તાહે કયા શુભ અશુભ સંકેતો લઈને આવી છે, આવો જાણીએ મેષ રાશિથી મીન સુધીની તમામ રાશિઓના વિગતવાર સાપ્તાહિક રાશિફળ. મેષ રાશિ, અલ અને ઈ, આત્મવિશ્વાસનો ઉદય. મેષ રાશિના જાતકો માટે આ સપ્તાહ અદ્ભુત આત્મવિશ્વાસ અને નવી ઉર્જાનો સંચાર લઈને આવી રહ્યું છે. તમારા વ્યક્તિત્વમાં તેજ વધશે, જેના કારણે તમે દરેક કાર્યને પૂરી નિષ્ઠા અને સાહસથી પૂર્ણ કરી શકશો. કાર્ય અને ધન, લાંબા સમયથી અટકેલા અને અધૂરા રહેલા કાર્યો ફરી ગતિ પકડશે અને સફળતા જરૂરથી મળશે. કાર્યક્ષેત્રમાં તમારા અધિકારીઓ તરફથી તમને સંપૂર્ણ સહકાર અને પ્રોત્સાહન પ્રાપ્ત થશે, જે પ્રમોશનનો માર્ગ પણ ખોલી શકે છે. આર્થિક લાભની પ્રબળ સંભાવના પણ રહેલી છે, પરંતુ યાદ રાખજો, બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ કરવાથી બચવું જરૂરી છે, નહીંતર બજેટ ખોરવાઈ શકે છે. પરિવાર સાથે વિતાવવા માટે સારો સમય મળશે, જે સંબંધોમાં મધુરતા લાવશે. જોકે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વધુ પડતા કામના ભારને કારણે માથાના દુખાવો કે થાક અનુભવાઈ શકે છે, તેથી પૂરતો આરામ લેવો ખૂબ જ જરૂરી છે. વૃષભ રાશિ, બ, વ અને ઉ, ધૈર્ય સફળતાની ચાવી. વૃષભ રાશિના જાતકોને આ સપ્તાહ ધૈર્ય અને સમજદારી સાથે આગળ વધવાનો સંકેત આપી રહ્યું છે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તેના તમામ પાસાઓ પર શાંતિથી વિચાર કરવો ખરું જરૂરી છે. વેપાર ધંધામાં લાભની ગતિ ધીમી રહેશે, પણ સ્થિર અને સતત વધારો જોવા મળી શકે છે. નોકરી કરતા જાતકો માટે તમારા કામની ગુણવત્તાને કારણે પ્રમોશન અથવા પગાર વધારાની મહત્વપૂર્ણ ચર્ચા થઈ શકે છે. આ સપ્તાહ કરેલું રોકાણ ભવિષ્યમાં શુભ ફળ આપશે. દાંપત્ય જીવનમાં વિશેષ મધુરતા અને સંતોષ જળવાઈ રહેશે. જીવનસાથીનો સહકાર તમારા મનને શાંતિ અપાવશે. સ્વાસ્થ્યની બાબતમાં પાચન સંબંધિત નાની મોટી સમસ્યાઓ થઈ શકે છે, તેથી આહાર પર વિશેષ ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. મિથુન રાશિ, ક, છ ને ઘ, તકોનું સપ્તાહ. મિથુન રાશિના જાતકો માટે આ સપ્તાહ નવા સંપર્કો, નવી તકો અને નવીનતાઓથી ભરપૂર રહેશે. તમારી બુદ્ધિમત્તા અને વાતચીત કૌશલ્યનો ભરપૂર ઉપયોગ કરો.
સામાજિક ક્ષેત્રે તમારું માન સન્માન વધશે અને પ્રતિષ્ઠામાં વધારો થશે. નાણાકીય સ્થિતિમાં સ્પષ્ટ સુધારો જોવા મળી શકે છે. વ્યવસાયમાં કોઈ મોટો નિર્ણય લેવાનો હોય તો કોઈ અનુભવી વરિષ્ઠ વ્યક્તિની સલાહ લેવી ચોક્કસ લાભદાયક સાબિત થશે. જીવનસાથી સાથે તમારું ભાવનાત્મક જોડાણ વધુ મજબૂત બનશે, જેનાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સપ્તાહ તમારું સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે, ફક્ત માનસિક ઉત્સાહ જાળવી રાખો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. ભાવનાત્મક ઉતાર ચઢાવ. કર્ક રાશિના જાતકો માટે આ સપ્તાહ થોડો ઉતાર ચઢાવ ભરેલો રહી શકે છે. મનમાં કોઈ વાતને લઈને થોડી અશાંતિ કે બેચેનીનો અનુભવ થઈ શકે છે. કાર્ય અને ધન. અચાનક સંપત્તિ સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી આર્થિક ચિંતા દૂર થશે. નોકરી ધંધામાં સ્થિરતા જળવાઈ રહેશે, પરંતુ કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું. મનની શાંતિ માટે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સમય અપાવવો ખૂબ જ લાભદાયક રહેશે. પરિવારના સભ્યો સાથે નાની નાની વાતોમાં મતભેદ થવાની શક્યતા પણ રહેલી છે, તેથી તમારી વાણી પર સંયમ રાખવો સૌથી અગત્યનું. વાહન ચલાવતી વખતે ખાસ સાવચેતી રાખવી અને નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. સિંહ રાશિ, મ તેમજ ટ. નેતૃત્વ અને સફળતા. સિંહ રાશિના જાતકો માટે આ સપ્તાહ તમારા મજબૂત નેતૃત્વીય ગુણોને આગળ લાવશે. તમે નવી જવાબદારીઓ સ્વીકારવા તૈયાર રહેશો. કાર્યક્ષેત્રમાં તમને નવી અને મોટી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જેને તમે સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. જો કોઈ સરકારી કે વહીવટી કાર્ય અટકેલું હોય તો આ સપ્તાહે તેમાં સફળતા મળવાના ખૂબ જ સારા યોગ રહેલા છે. વેપારમાં કોઈ મોટો ઓર્ડર કે મહત્વની ડીલ ફાઇનલ થવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. પ્રેમ જીવનમાં ખૂબ જ મધુર અને યાદગાર પળો પસાર થશે. જો તમે પરિણીત છો તો જીવનસાથી સાથે સારો તાલમેલ જળવાશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સપ્તાહ ખૂબ જ સારું રહેશે. તમે ઉર્જાથી ભરપૂર રહેશો. કન્યા રાશિ, પ, ઠ અને હણ. સંયમ અને પરિશ્રમ. કન્યા રાશિના જાતકો માટે આ સપ્તાહ ધીરજ અને સંયમથી માંગ કરી રહી છે. કોઈ પણ કાર્યમાં ઉતાવળ કરવી નહીં.
અચાનક આવનારા બિનજરૂરી ખર્ચાઓના કારણે થોડી આર્થિક ચિંતા થઈ શકે છે, તેથી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું. કાર્યસ્થળે સહકર્મીઓ સાથે સારો સમન્વય અને સહકાર જાળવવો, જેનાથી કામમાં સરળતા રહેશે. પરિવારના વડીલોની સલાહ આ સપ્તાહ તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. સંબંધોમાં ઉષ્મા જાળવી રાખવા માટે પ્રયત્નશીલ રહેવું. સ્વાસ્થ્ય માટે નિયમિત યોગ, મેડિટેશન, પ્રાણાયામ અને સવારની હવા લેવી ખૂબ જ લાભદાયક રહેશે. તુલા રાશિ, ર તેમજ ત. શુભ સંકેતોની પ્રાપ્તિ. તુલા રાશિના જાતકો માટે આ સપ્તાહ અત્યંત શુભ સંકેતો લઈને આવી રહ્યું છે. તમારા મનની અધૂરી રહેલી ઈચ્છાઓ પૂર્ણ થવાની શક્યતાઓ રહેલી છે. વેપાર માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. રોકાણ અને વિસ્તરણ માટે આયોજન કરી શકો છો. નોકરી કરતા લોકો માટે સ્થાન પરિવર્તન અથવા વિભાગ પરિવર્તનની સંભાવના રહેલી છે, જે તમારા માટે શુભ રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સંબંધ અને સ્વાસ્થ્ય. પ્રેમ સંબંધોમાં તમે કોઈ ગંભીર અને મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. દાંપત્ય જીવનમાં પણ સુખ શાંતિ જળવાશે. માનસિક શાંતિ જળવાઈ રહેશે અને તમે હળવાશ અનુભવશો. વૃશ્ચિક રાશિ, ન તેમજ ય. એકાગ્રતા અને પરિશ્રમ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સપ્તાહ સંપૂર્ણ મહેનત અને લક્ષ્ય પ્રત્યે એકાગ્રતાની માંગ કરી રહ્યું છે. તમારું ધ્યાન ભટકવા ન દેવું. કાર્યસ્થળે સખત મહેનતનો યોગ્ય ફળ મળવાનો સમય છે. તમારા ભાઈ બહેનો તરફથી તમને આર્થિક અને માનસિક સહકાર મળશે. આર્થિક બાબતોમાં સુધારો જોવા મળી શકે છે, પરંતુ કોઈને મોટી રકમ ઉધાર આપતા પહેલાં ખૂબ જ વિચાર કરવો ખાસ જરૂરી છે. સંબંધોમાં પારદર્શિતા જાળવવી. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વધુ કામકાજ કે ખોટી બેઠકને કારણે કમરના દુખાવાની શક્યતા પણ રહેલી છે, તેથી બેસવાની રીત પર ધ્યાન આપવું. ધનુરાશિ, ભ, ધ, ફ તેમજ ઢ. પ્રવાસ અને પરિવર્તન. ધન રાશિના જાતકો માટે આ સપ્તાહ પ્રવાસ, પરિવર્તન અને નવા આયોજનોનો સંકેત આપી રહ્યું છે. તમારા ઉત્સાહમાં વધારો થઈ શકે છે. કોઈ નવી યોજનાના કે પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ ઉત્તમ સમય રહેલો છે. વિદ્યાર્થીઓ માટે શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા માટે સમય ખૂબ જ અનુકૂળ રહેલો છે. ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમારો રસ વધી શકે છે.
સંબંધ અને સ્વાસ્થ્યની વાત કરીએ તો પરિવાર સાથે કોઈ શુભ સમાચાર કે માંગલિક કાર્યની ચર્ચા થઈ શકે છે. લાંબા અંતરની યાત્રાનો યોગ પણ બની રહ્યો છે. તમારું સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે. મકર રાશિ ખ તેમજ જ. સ્થિરતા અને ધીરજ. મકર રાશિના જાતકો માટે આ સપ્તાહ ભલે થોડું ધીમી ગતિએ ચાલે, પરંતુ તે સ્થિરતા આપનારું સાબિત થશે. કાર્યના થોડો વિલંબ થઈ શકે છે, જેનાથી નિરાશ ન થવું. યાદ રાખો, તમારા પરિશ્રમનું ફળ અંતે ચોક્કસ મળી શકે છે. પરિવારની જવાબદારીમાં વધારો થઈ શકે છે, જેને તમે નિષ્ઠાપૂર્વક નિભાવશો. કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલાં તેના તમામ કાગળોની સંપૂર્ણ તપાસ કરવી. સંબંધોમાં સમર્પણ જાળવી રાખવું, સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું અને બહારનું ભોજન ટાળવું હિતાવહ છે. કુંભ રાશિ ગ સ શ શ. નવી ઉર્જા અને જ્ઞાન. કુંભ રાશિના જાતકો આ સપ્તાહ નવી ઉર્જા અને ઉત્સાહ સાથે આગળ વધી શકે છે. તમે ભવિષ્યની નવી દિશાઓ તરફ વિચારશો. તમારા મિત્રો અને સોશિયલ સર્કલ તરફથી તમને મહત્વપૂર્ણ સહકાર મળી શકે છે. તમને નવી ટેકનોલોજી કે નવી સ્કિલ્સ, કૌશલ્ય શીખવાની તક મળશે, જે તમારા કરિયર માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આર્થિક સ્થિતિમાં ધીમે ધીમે મજબૂતી આવશે. પ્રેમ સંબંધમાં સંપૂર્ણ પારદર્શિતા અને પ્રમાણિકતા જાળવવી અને અવિવાહિતો માટે નવા સંબંધોના યોગ પણ રહેલા છે. તમારું સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે. મીન રાશિ દ ચ ઝ થ. ભાવનાત્મક મજબૂતી. મીન રાશિના જાતકો માટે આ સપ્તાહ ભાવનાત્મક રીતે મજબૂત બનવાનો સંકેત આપી રહી છે. તમારો આધ્યાત્મિક ઝુકાવ વધશે. કાર્ય અને ધનની વાત કરીએ તો કોઈ જૂની અને લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાનું સમાધાન મળી શકે છે, જેનાથી મનને મોટી શાંતિ મળશે. નોકરી અને વ્યવસાય બંનેમાં તમને નવી અને આકર્ષક તક મળી શકે છે, જે આવકના નવા સ્ત્રોત ખોલશે. દાંપત્ય જીવનમાં મીઠાશ અને પરસ્પર પ્રેમ જળવાઈ રહેશે. સિંગલ્સ માટે નવા સંબંધોની શરૂઆત થઈ શકે છે. સ્વાસ્થ્ય માટે માનસિક શાંતિ જાળવવા અને શરીરને આરામ આપવા માટે પૂરતી અને ગુણવત્તાયુક્ત ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. વિશેષ સંદેશ આ અઠવાડિયાનો.
યાદ રાખો મારા પ્રિય દર્શક મિત્રો, જ્યોતિષ અને રાશિફળ માત્ર માર્ગદર્શન પૂરું પાડે છે. જીવનમાં તમારી સત્યનિષ્ઠા, સમજદારી અને સખત મહેનત જ તમારી સૌથી મોટી શક્તિ છે. ગ્રહોના સંકેતોને સમજો, પરંતુ નિર્ણય હંમેશા પોતાની વિવેક બુદ્ધિથી લેવો. આવનારું સપ્તાહ તમારા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે એવી હાર્દિક શુભકામનાઓ. ફરી મળીશું આવતા સપ્તાહે નવા રાશિ ભવિષ્યફળ સાથે. જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, bhavisy darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.